ઉત્તર પ્રદેશમાં હાથરસ ગામે વાલ્મીકી સમાજની યુવતી સાથે થયેલા દુષ્કર્મ મામલે દેશભરના સફાઈ કામદારોએ સફાઈ કામ બંધ રાખીને વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે Jamnagar ના સફાઈ કામદારોએ પણ શહેરમાં સફાઈ કામ સંપૂર્ણપણે બંધ રાખ્યું હતું, જેને લઈને જે રીતે શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળ્યું હતું.
આજનો અમારો કાર્યક્રમ આખા ભારતની અંદર એલાન હતું કે તારીખ છ ની અંદર તમામ સફાઈ કામગીરી બંધ કરવાનું, જેની અંદર આજરોજ અમે પણ Jamnagar માં સફાઈ કામગીરી બંધ રાખેલ છે. અને આજે લાલ બંગલા ચોકમાં વાલ્મીકી સમાજ એકત્રિત થઈ અને સૂત્રોચ્ચારો યુપી સરકાર, યુપી પોલીસ, Gujarat પોલીસ સામે સૂત્રોચ્ચારો કરવાના છે. બીજો કોઈ પ્રોગ્રામ નથી, પણ અમારી સમાજની એક જ માંગ છે કે નરાધમોને ફાંસી સિવાય કઈ સજા નહીં. જો ફાંસી નહીં થાય ફાંસી નહીં થાય તો આવનારા દિવસોની અંદર Gujarat ભડકે બારી નાખશી અમે.
આખા ભારત દેશમાં જે ઉત્તર પ્રદેશમાં મનીષાબેનની હત્યા કરવામાં આવેલ છે, જે ચાર ચાર નરાધમોને જે કૃત્ય કરેલ છે એમને ફાંસીની સજા માટે તમામ Jamnagar મહાનગરપાલિકામાં જે ચૌદસો સફાઈ કર્મચારીઓ અને પીજીસીએલના કોન્ટ્રાક્ટ પ્રથાના સાતસોથી આઠસો કામદારો એમ કરીને કુલ છવ્વીસો કામદારોને વિશ્વાસમાં રાખી Jamnagar મહાનગરપાલિકા શહેરની તમામ સફાઈને અમે ઠપ કરીએ છીએ અને અમે અમારો વિરોધ દર્શાવીએ છીએ કે જેથી કરીને મનીષાબેનને ન્યાય મળે અને Jamnagar માં સોએ સો ટકા કામગીરી ઠપ કરવામાં આવેલ છે.